સુરત જિલ્લાને વિશાળ દરિયા કિનારો મળ્યો છે ત્યારે દરિયા કિનારાના વિકાસને લઈને રાજ્ય સરકાર દ્વારા અવારનવાર પ્રયત્નો થતા હોય છે ત્યારે ઓલપાડ દાંડી અને ડભારી સહિતના ગામોના દરિયા કિનારાના વિકાસને લઈને સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે ત્રેદિવસી આ ફેસ્ટિવલમાં પિસ્તાળીસ થી વધુ સ્ટોલ લગાવવામાં આવશે સાથે જ રાજ્યમાં પ્રથમવાર પેરાગ્લાઇડિંગ સહિતની સુવિધાઓ પ્રવાસીઓને આકર્ષવા માટે ઊભી કરવામાં આવશે કૃણાલ સેરરે કહ્યું કે સુરત ડિસ્ટ્રીક એકવાકલ્ચર ફાર્મ્સ પ્રોડ્યુસર્સ ઓર્ગેનાઇઝેશન કોટીવ સોસાયટી લિમિટેડ અને દાંડી ગામના લોકો દ્વારા દાંડી દરિયા કિનારાના પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય તે હેતુથી તારીખ એકવીસ બે બે હજાર પચીસ થી શુક્રવારથી તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસ રવિવાર સુધી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસ નું આયોજન કરવા જઈ રહ્યા છે જે કાર્યક્રમનો હેતુ માત્ર ગામના દરિયા કિનારાનો પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય અને આજુબાજુના ગામના લોકોને રોજગાર મળે તે છે ત્રણ દિવસના આ ફેસ્ટિવલમાં અલગ અલગ સ્ટોલ થકી પ્રવાસીઓને સી ફૂડની અવનવી વાનગીઓ પીરસવામાં આવશે સાથે જ પેરાગ્લાઇડિંગની સાથે સાથે ભારત પાકિસ્તાની મેચ હોવાથી વિશાળ એલઈડી સ્ક્રીન લગાવીને પ્રવાસીઓ દરિયા કિનારે મેચની મજા માણી શકે તેવી વ્યવસ્થા ઉભી કરવામાં આવશે પ્રવાસીઓના આવાગમનને લઈને પણ બસ સહિતની સુવિધાઓ ઉભી કરવામાં આવશે સુરત એફએફપીઓ દ્વારા ઓલપાલ તાલુકાના દાંડી ગામને અને દરિયા કિનારાને વિકાસ થાય દાંડી ગામના અને આજુબાજુના ગામના લોકોને રોજગારી મળે તે હેતુથી દાંડી ગામના દરિયા કિનારે સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં એર પેરામીટર શો થવા જનાર છે જે ગુજરાતમાં પહેલીવાર

ઓલપાડના આગેવાનો સુરત શહેરના ઘણા બધા લોકો આ કાર્યક્રમમાં ભાગ લેશે અને વિશેષ મહત્વની વાત એ છે કે આ ડાંડી ગામ જે છે જે સુરત નો ઓલપાડ તાલુકા ગામ એ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ શ્રીનું દત્તક ગામ છે જેને વિકાસ થાય તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે